Navsari શહેરમાં આવેલ પૂરમાં સ્થળાંતરિત કરેલા અસરગ્રસ્ત માટે રવિવારે રાત્રે અને સોમવારે બપોરે ફૂડ પેકેટ સહિતની વ્યવસ્થા કરાઈ હતી. ભારે વરસાદને કારણે નવસારીની પૂર્ણા નદીની જળસપાટીમાં વધારો થયો હતો અને પૂર આવ્યું હતું, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી ન ભોગવવી પડે એ માટે વહીવટી તંત્રએ સાબદું થઈ જનજાગૃતિ, રેસ્ક્યુ અને રાહતના તમામ પગલાં લીધા હતા. સાથે લોકોને આશ્રય સ્થાનોમાં સલામત રીતે સ્થળાંતરિત કર્યા હતા. લોકોની રહેવા જમવાની, સુવા, દવા, શૌચાલય, સુરક્ષા વગેરેની તલસ્પર્શી માહિતી મેળવી હતી. ઈડી ગર્લ્સ હાઈસ્કૂલ, ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ, સ્વપ્નલોક સોસાયટી સહિતની 8 જગ્યાએ 550થી વધુ લોકોને સ્થળાંતરિત કર્યા હતા.
અહીંયા જે સ્થળાંતરિત થઈને 45 લોકો આવેલા છે, તેમને રૂમો ખોલી આપવામાં આવેલા છે. ટૂંક સમયમાં એમના માટે ગાદલાની વ્યવસ્થા થશે અને નાસ્તાની પણ વ્યવસ્થા, નાસ્તા એટલે કે જમણની વ્યવસ્થા થશે. દર વર્ષે ખીચડી, કઢી, ખીચડી શાક અથવા તો પાઉંભાજી અને એની વ્યવસ્થા થતી હોય છે. એ સરકારી ધોરણે અને નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. અમે અને અમારી ટીમ દરેક જગ્યાએ જઈને હિદાયતનગર છે, કમેલા રોડ છે, નવીનનગર છે, કાશીવાડી છે, આ જે નજીકના વિસ્તારો છે એ તમામને જેને સૂચિત કરી આવ્યા છે કે પાણી વધવાની પૂરેપૂરી સંભાવના છે. 9 વાગ્યા સુધીમાં પાણી વધારે વધી શકે તેવું છે, એટલે તમામ જે અસરગ્રસ્તો છે એ તમામને અહીં સ્થળાંતરિત થવા સૂચિત કરવામાં આવેલા છે.
મારું ઘર મચ્છી માર્કેટ પાસે છે. આજે ઉપરના વિસ્તારમાં ભારે વરસાદના લીધે અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, જેથી અમારું ઘર સૌથી નીચું છે એટલે વધારે પાણી અમારા ઘરમાં આવે, જેના લીધે અમે ત્યાંથી સ્થળાંતર થઈને અહીંયા ટાટા બોયઝ સ્કૂલમાં માટે રોકાવા માટે આવ્યા છે. હા, જે બી અમારા ઘરમાં વસ્તુઓ હતી એ બધી પાણીમાં બોળાઈ ગઈ છે, ગોદડા એ બધા. અહીંયા અમે 20 જેટલા જણા આવ્યા છે.
ના, અત્યારે Navsari મહાનગરપાલિકામાં આજે સવારથી જે છે શહેર વિસ્તારમાં લગભગ 60 એમએમ જેવો વરસાદ થયો છે અને જે ઉપરવાળા વિસ્તાર છે આમાં સવારથી લગભગ 90 એમએમ જેવો સરેરાશ વરસાદ થયો છે, જેના કારણે જે નદી કાંઠાના જે વિસ્તારના જે લો લેઇંગ એરિયા છે આમાંથી અમે પ્રિકોશનરી લગભગ 550 જેવા લોકોને પ્રિકોશનરી ભાગરૂપે શિફ્ટ કર્યા છે. 7 જેવા જે છે અમારા શેલ્ટર હોમમાં અમે શિફ્ટ કર્યા છે. અત્યારે મહાનગરપાલિકાની ટીમ, રેવન્યુની ટીમ, ડેપ્યુટી કમિશનર, પ્રાંત અધિકારી શ્રી, પોલીસની ટીમ બધા એક સાથે જે છે બધી સેન્ટર પણ જે છે ત્યાં અત્યારે હાજર પણ છે. અત્યારે આ લોકોને હોટ કુક ફૂડ ને બધું આપવામાં આવી રહ્યો છે. અમે કલેક્ટરશ્રીએ પોતે બધી જગ્યાએ રૂબરૂ વિઝિટ પણ લીધી છે અને પ્રિકોશનરી ભાગરૂપે છે રાત્રે લગભગ 2 વાગ્યા સુધી હાઈ ટાઈડ છે. આ પછી સ્થિતિ લગભગ સામાન્ય થવા લાગી જશે અને સવારે જે છે અત્યારે કોઈ વધારાનો વરસાદ નહીં પડે તો સવાર સુધીમાં લગભગ સ્થિતિ.
જો કે સોમવારે સવારે પૂર્ણાના પાણી તો ઓસર્યા, પરંતુ ગંદકીને લઈ સ્થળાંતરિત કરેલા પૂરગ્રસ્તોને સોમવારના સવારે પણ પાણી ન ઓસરતા સવારે ચા નાસ્તો તેમજ બપોરે ફૂડ પેકેટની વ્યવસ્થા મહાનગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી હતી.
Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં ગત સોમવારના રવિવારના રોજ Navsari શહેરના વિવિધ વિસ્તારોમાં પૂરને કારણે બધાના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. એને કારણે મહાનગરપાલિકા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જે પૂરગ્રસ્ત વિસ્તારોની અંદર જે ઘરો હતા એ ઘરોના લોકોને આપણે Navsari મહાનગરપાલિકામાં નક્કી કરેલા આશ્રય સ્થાનોમાં એમને શિફ્ટ કરવામાં આવ્યા અને આપણે એમને ગઈકાલે રાત્રે બધાને ફૂડ પેકેટ પણ આપ્યા છે. એમાં જે વિસ્તાર છે એ જલાલપુર બંધફોડીનો વિસ્તાર છે, રાયચંદ રોડ વિસ્તાર છે, ત્યારબાદ બંદર રોડ છે, શાંતાદેવી રોડ વિસ્તાર છે, ગધેવાન વિસ્તાર, વિરાવળ વિસ્તાર છે, ત્યાં છે ભેસતખડા વિસ્તાર છે, તેમજ દસિયા ટેકરી, તલાવડી અને આ વિસ્તારોમાં જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારો હતા, જ્યાં લોકોના ઘરમાં પાણી હતા, એમને આપણે આશ્રય સ્થાનો પર શિફ્ટ કર્યા છે. બધાને ગઈકાલે રાત્રે ફૂડ પેકેટ આપવામાં આવ્યા. ત્યારબાદ સ્વપ્નલોક સોસાયટી છે, તેમાં પણ મોચીવાડી જે વાડી છે એની અંદર પણ લગભગ 250 લોકોનું આપણે સ્થળાંતર કર્યું છે અને બધાને રાત્રે ફૂડ પેકેટ આપવામાં આવ્યા, બધાને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી, ગાદલા આપવામાં આવ્યા અને બીજી એક આવશ્યક સેવા તેથી આપવામાં આવી. આજે સવારે પણ જે કંઈ વિસ્તારના આ અસરગ્રસ્તો હતા એમને આપણે સવારે ચા અને નાસ્તો આપણે પૂરું પાડ્યું છે અને અત્યારે બપોરના ભોજનનું પણ આપણે ફૂડ પેકેટની વ્યવસ્થા કરી છે, કારણ કે પાણી અત્યારે ઉતરી રહ્યા છે, પણ સાથે સાથે બધાના ઘરોમાં જે ગંદકી હશે, પાણી હશે, તે પૂરું પાડવાની જવાબદારી કોર્પોરેશનની છે અને કોર્પોરેશન દ્વારા દરેક ઘરે પાણી અને બપોરનું જમવાનું ફૂડ પેકેટ આપણે મોકલ્યા છે. ગઈકાલે આપણે 600ની ઉપર આપણે ફૂડ પેકેટ મોકલ્યા છે. આજે સવારે 600નો જેટલો નાસ્તો આપણે આપ્યો છે અને અત્યારે પણ 550-600 લોકોનું આપણે ફૂડ પેકેટ દરેક વિસ્તારની અંદર આપણે મોકલ્યું છે.
Bureau report, NTC News, Navsari.